માંજલપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છેડતીના ગુનાના આરોપીને પકડી પાડતી કાયદેસરની કાર્યવાહી કરતી માંજલપુર પોલીસ ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં મહિલા સંબંધિત અત્યાચાર, બળાત્કાર, છેડતીના દાખલ થયેલ ગુનાઓના આરોપી ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માન્ય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી અભિષેક ગુપ્તાએ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી એફ ડિવિઝનના પ્રણવ કટરિયા સાહેબની સૂચના કરેલ તે સૂચનાના મુજબ Manjalpur police station police inspector LD ગમારાના માર્ગદર્શન હેઠળ તથા પોલીસ સ્ટાફ દ્વારા માંજલપુર પોલીસ સ્ટેશનમાં ઈવા મોલ ખાતે પરિવાર સાથે ફિલ્મ જોવા તેમજ ડિનર કરવા માટે આવેલા દરમિયાન ભોગ બનનાર સગીર વયની દીકરી વોશરૂમ કરવા માટે ગયેલ ત્યારે હાજર આરોપીએ છેડતી કરી આબરૂ લેવાનો પ્રયાસ કરેલ, જે બાબતે ભોગ બનનાર સગીરાએ પોતાની માતાને જાણ કરતા માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધ ફરિયાદ આપતા માંજલપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હતો. પકડાયેલ આરોપીમાં પારસસિંહ સનોફ દલીપસિંહ ઝેરસિંહ પરમાર નો સમાવેશ થાય છે.
ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી માંજલપુર વિસ્તારમાં રહે છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ તેઓ સહપરિવાર ઈવા મોલ માંજલપુર ખાતે ફિલ્મ જોવા માટે અને સાંજે ડિનર કરવા માટે આવેલા. તે સમયે તેમની દીકરી વોશરૂમ જવા માટે જ્યારે ગયેલ ત્યારે ત્યાં હાજર એક વ્યક્તિ એ તેણે રોકેલ અને તેની આબરૂ લેવાના ઈરાદે તેની સાથે છેડછાડ કરેલ. ત્યારબાદ આ દીકરીએ તેની માતાને જણાવતા તેઓ પોલીસ સ્ટેશન આવી ફરિયાદ આપેલ છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 74, 75 પેટા કલમ 2 અને પોક્સો ગુનાની કલમ 8 મુજબ ગુનો નોંધવામાં આવેલ છે અને તાત્કાલિક આરોપીની ધરપકડ કરવામાં આવેલા છે. આરોપીનું નામ પારસભાઈ દિલીપસિંહ પરમાર, જે અલવાનાકા માંજલપુર ખાતે રહે છે. તો આ રીતે તાત્કાલિક આ પોક્સોનો ગુનો નોંધી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપીને એરેસ્ટ કરી આગળની તપાસ હાલ ચાલુ છે.